કાંકરેજ તાલુકાના આકોલી કુંવારવા સીમાડાવાળા હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા અને હવન કરવામાં આવ્યો. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી દિયોદર રોડ ઉપર આવેલા સીમાડાવાળા શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા અને હવન કરવામાં આવ્યું હતું. જો કે આ મંદિર અંદાજે 60 વર્ષ પહેલા એક નાનકડું મંદિર આકોલી ગામના કમાભાઈ ભીખાભાઈ ડાભાણીએ બનાવ્યું હતું અને આવતા જતા શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર બની ગયું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આકોલી ગૌસેવક માનભા વાઘેલા અને તેમની ટીમ દ્વારા ગામમાં ભાઈચારાની ભાવના વધે તેવી આશા સાથે દેવી દેવતાઓના મંદિરના નિર્માણ કરવામાં આવ્યા છે. જેમાં શીતળા માતા મંદિર, દશામા મંદિર અને હવે કષ્ટભંજન હનુમાનજી મહારાજના મંદિરનું નિર્માણ કરીને પ્રાણ પ્રતિષ્ઠા કરી હવન કરવામાં આવ્યો હતો. જેમાં દાનવીર દાતાઓ તરફથી દાન એકઠું કરી ધાર્મિક સ્થળોને લોકોની આસ્થા સાથે જોડાયેલ રહે એવા ઉમદા હેતુથી આકોલી ગૌસેવા ટીમ દ્વારા સુંદર રીતે આયોજન કરી હિન્દુ ધર્મની સંસ્કૃતિની પરંપરા વર્ષોથી ચાલી આવી રહી છે, તેને મજબૂત બનાવવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે તારીખ 5/10/2025ના રોજ કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી દિયોદર હાઈવે રોડ ઉપર આવેલા આકોલી કુંવારવા સીમાડાવાળા શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા કરી હવન કરવામાં આવ્યો હતો. જેમાં મુખ્ય યજમાન તરીકે મુભા વાઘેલા અને માનભા વાઘેલાએ હવનમાં બેસી જવ, તલ, ઘી હોમી આહુતિ આપી હતી. આ પ્રસંગે પંડિત શાસ્ત્રી ગંગારામભાઈ જોશીએ વિધિવત રીતે પૂજા અર્ચના, આરતી કરી, વૈદિક મંત્રોચ્ચાર કરી હોમ હવન અને શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા કરી હતી. જેમાં દાદુભા વાઘેલા, રમેશભા વાઘેલા, જીતેન્દ્રસિંહ વાઘેલા, વિક્રમસિંહ વાઘેલા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં હનુમાનજી મહારાજના મંદિરના મૈન દરવાજાના દત્તા દેસાઈ, તેજાભાઈ, વિરણભાઈ તેમજ અન્ય દાનવીરો દ્વારા દાનની સરવાણી વહાવી હતી અને સમગ્ર આકોલી ગ્રામજનો માટે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર ખૂબ જ મહત્વપૂર્ણ આસ્થાનું કેન્દ્ર બન્યું છે.